હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? શું હાલે? તો જો હાલો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, તો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. તો જો આ આપણી સિંગ છે, તો જો ધીમા ગેસે શેકવાનું, ભલે વાર લાગે પણ બહુ ઓલો કાળો ન થાય આપણે સિંગ પાક. હમ જો આ રીતનું જરાક વાર છે હજી. તો જો આ રીતના આપણે શેકાઈ ગયા, કોથરા ઉપર નાખી દઈએ. ગરમ છે તો આ રીતે ઉખેડી નાખીએ. હાલો, હવે આપણે આ સિંગની ફોતરી ઉખેડાઈ ગઈ છે, તો આ રીતનો મિક્સરમાં ભૂકો કરી નાખીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. જો હાલો તમે જોડાઈ રહેજો. આપણે સિંગનો ભૂકો થઈ ગયો કમ્પ્લીટ. બહુ ઝીણો નથી કર્યો, સેજ કરકરો રાખ્યો છે, એટલે જો કે ખાવાની મજા આવે, બહુ નથી પીલું. તો હાલો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. એટલો ભૂકો છે તો આપણે સામે આટલી ખાંડ નાખીએ અટકરે. તો આપણે કંઈ ક્યારેય શેનો માપ નથી લેતા, પણ અટકરે જો એટલી પહેલી એક દાણા હતા તો સામે એક થાળી ખાંડ ઉમેરી દઈએ. તો હાલો આગળ જોડાઈ રહેજો.
સરખો બે, સરખો બે. નહીં, એ ભલે આવડે પૂરું.
મને આવડે.
ખાંડ આપણી ઓગળી ગઈ છે હવે. તો જો હાલો આપણે સાસરી આવી ગઈ છે, બહુ વાર નથી, હવે તૈયારી છે પૂરી. તો જો હવે આપણે જાજી વાર નથી, તો જો આમાંય ખબર પડી જાય, હજી થોડીક વાર છે. જો આ રીતની હવે સાસણી આપણી તૈયાર આવે છે, થવા માંડી છે. તો જો હવે આપણે સગડી બંધ કરી દઈએ ને સાસણી જોઈ લઈએ. તો જો આ રીતની છે, આપણે કાચ જેવી થઈ ગઈ છે. થાળીમાં તેલ લગાવી લીધું છે. તો જો આ રીતની સાહણી આવી ગઈ છે. તો સિંગનો ભૂકો હમણાં આપણે આમાં જરીક વરાળ નીકળી જાય, ઠરી જાય થોડીક સાહણી, તો પછી નાખીએ ભૂકો એટલે કાંઈ ઘા જામી જાય. તો નાખી દો ભૂકો આમાં. જો હવે તો જો હાલો આપણે આ રીતની જામી ગયું છે, થાળીમાં ડીશમાં ઢાળી દીધું. તો કેમ બાકી આપણી સિંગ પાક બન્યો. ચાલો આપણે સિંગ પાકની ઢેફલી થઈ ગઈ તૈયાર. મયુરભાઈ ઢેફલી બનાવે છે. અમારે મયુરભાઈને આવડી ગઈ ઢેફલી પાડતા. તો કેવી મસ્ત પાડે. તમારે કોઈ પણને પાડવી હોય ને તો કહેજો, ખાસ કરી કમેન્ટ કરી. ચાલો આપણો સિંગ પાક થઈ ગયો તૈયાર. કોઈ પણને ખાવું હોય તો આવી જાઓ. જો મસ્ત ઢેફલી બની ગઈ છે. તમારે પણ કોઈ પણને ખાવી હોય તો આવી જાઓ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જો આ રીતની આપણી હજી બહુ જામી નથી, સેજ સેજ ગરમ છે. તો જો આ રીતની આપણી ઢેફલી મસ્ત બની, પોચી પોચી. જો ખાવામાં પણ ગઈઢા માણાની હાવ પોચી પોચી ને મસ્ત બની.